એ અલા વળી નાખવાની હારી.
વચ્ચે નાખે.
એ બકા.
ગા ગા કાપડ પકડે.
મારો વિડીયો લઈ જઈ.
ગગા એમ.
મારા આબો પડ્યો ને જો.
ગગા એમ ના બોલો.
એ લે પકડાય, તું એક તો 10 વાગે આવ્યો હોય, પકડ પકડીને ફોડ.
એ પેલા લે રજીસ્ટર તો વચ્ચે લગાવ્યો છે.
એ ઓલો હવે લગાવેલી હતી, એ લઈ ગયો.
હા તે હારી. એટલે પકા વચ્ચે ના વચ્ચે લગાવી.
શું? હા.
કેમ ના લગાવી? કેમ કાઢી?
અલ્યા પણ બધો એક તો લઈ
ઓય કાઢીને લઈ ગયો.
એ પીલા વિડીયો શૂટિંગ આવ્યો આટલો બધો. વાહ વાહ વાહ.
પેલા કીધું તું એ પકા લે હવે.
ચાલુ રાખ, ચાલુ રાખ, વિડીયો બનાવ.
બ્લોગ ચાલુ હોય.
ઓય આ બ્લોગ ચાલુ મુકા ના મુકો બોલે કો.
મુકા બોલ લે. ચાલુ છે હો, અગરી ના ઈડા તો.
કાલે હનુમાન જયંતિ હોવાથી મંડપ બાંધવાનું ચાલુ છે. આ બધા સેવકો સેવા કરી રહ્યા છે અને કાલે આખા ગામનો હનુમાનજીનો પ્રસાદ લેવા આખું ગામ પ્રસાદી લેવા આવશે. આ હનુમાનજી છે, પોતે મંડળીમાં હનુમાનજી બને છે. આ પાણીનું ટેન્કરની વ્યવસ્થા આગલા દિવસે જમણવાર કરવાનું હોવાથી વ્યવસ્થા કરી રાખવામાં આવી છે. આ હોલમાં પણ જમણવાર કરવાનો છે. આ પણ જમણવાર રાખવાનો છે, તેથી મંડપ બાંધવામાં આવે છે માર્ગમાં.
આ તો છેલ્લે વાળા વિડીયો તો લે. છેલ્લે તો
આ પણ છોકરો કાપડ બંધાવે છે. આ પણ કાપડ બંધાવે છે.
આ રે ક્યાં ગાડ લે કઈ?
લાડે પકડી લાગે.
આપણે ગાડ લે.
કાઢી યાર લે.
કયો?
હનુમાનજીની પ્રસાદી છે આ.
બીજે ઉપર રમતો તમારો. આગળ લે બધા. હનુમાન દાદાની હોય. જય શ્રી રામ. હવે ચાલ લે લગાવી.
ઓલે ઓલે બાકી કાઢીને બધે.
હાલ દે લગાવ.
એક ફોક્સ લગાડશે તો બાકી બોધી અને અંદર હેડાલ દેવાના ગોળ એમ.
એ હારી વળી લગાડી લગાડી. ઓય કાં તો હવે પેલો આવો દે બાબુ.
શું તો કે ગોમ જવાનું એટલે કે આવતો રહું, તે આવતો રહ્યો, પણ પછી હવે કાતરાજીને પકડવાની હતો, બેઠો ને ઓમ જ મન પકડી બેઠો કે શું હાલથી જ મન પકડ્યો તો પગ લઈને બેસી જાય.
એવડે બે છે.
અલે બાબડો
લગાવો કે લ્યા, કેમ આમાં કલાક કરે?
વળી.
ટાઈમ વાળો કોમ હે નહીં.
તો આ દાડા આ દાદા તમ તારે તમે તો કોમ નહીં તારા શું કહું?
અલ્યા મારો ઉપર આ ઢોકળું આલે બાય હું કરે દશા મારે બહાર જો એક
એ યાર, લગાવી દેજે. એ દારૂ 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 આપણે પાસે વળી નમણા કાઢ દે, કાઢ નાખ.
હનુમાનજીને પૂછીને કાઢ દે.
ઓલી બાજુ કાઢ લે ઉપર રે.
એ કાપડ ફાટે.
તો મને ખવડાવીને હજમ થઈ જશે.
અમે તો ગાડી પર જવાના.
મારે હજુ નાવા જાવું.
ના ના થાય ને કે ખાઈ જાવ.
ખાઈને જવું.
તો સાયકલ તો ખડી લેતા જાય જો પડી.
સાયકલ નહીં, સાયકલ શું કરવું?
હાથ ધોઈને આવતો રહે.
ઉપર હું આપ કરું નહીં તરત પાહો.
બસ બહુ ઊભા નહીં રહેવાનું.
એ ડાલો લે.
હા ભાઈ, ભૂખ મરો છે, ખાઈ રહ્યો.
સાયકલ જો પડી લે.
વાડે વાડે.
સાયકલ તો મારે ગામમાં રાખવી.
કાલ રાતે અહીંયા જ્યાં હતા મારે મૂકી.
પછી તારા જવા બમ કમાય ને કે હેડીને પછી કલાક કરે બધા.
ના થાય લે તરત. નહીં, એક મિનિટ કરે ના થાય. ફોન લેવા ખાલી.
વાટ ના જોવી પડે.
કશી વાત નહીં, તરત ફોન લઈને આવતો.
લાભો લાઈને કોઈની પાસે તો હું હે ને એક બીજાને લેવડાવી દઈશ.
આ બટન હારું વાંચતો નહીં હનુમાન દાદા બને.
અલા હે કમ્પ્લીટ રિચાર્જ કરાવવાનું છે. હું ફોન કરીને રિચાર્જ કરાવી દીધો.
દાદા નહીં.
તો નોકી ચાલ ન લાવે છે.
દાદા તો નહીં.
અલા પડ્યો હે આદો કરે.
હા, પણ
તાર રિચાર્જ કરવું હોય ને અલગ કરાવી.
આ તો આમ ખાલી નંબર.
એને રિચાર્જ મોરથી કરે, નંબર આલે એટલે પછી તારે જોવાનું બળક ના પડે.
એક વાર આ ગગન કરાવ એ રીતે કરાવી દે ખાલી.
હા, તો એ રીત થાય. સચિનનું રિચાર્જ થોડું થાય.
200 રૂપિયા મહિને હાસ આવે ખર્ચો, મહિને 200 હાસ આવે.
દેવને કે કામ કરે ખાઈ રહ્યા જવા દે રમ.
અમે અમારે તો વૈશાખ મહિનામાં જ જરૂર છે, તો મોબાઈલની જરૂર છે, ગમે એમ કરે તો.
બસ તો પાછ.
બસ તો પેલા વૈશાખ માસ તો ચાલશે.
હા.
અમુક અમુક વચમાં ઓર્ડર આવે
આવતા ઘરથી માણસો ઉતારતું હતું. હજી અમુક પ્રેમથી આપણો ભાઈબંધો આવે એટલે એમ બરોબર હે, બાકી મહેમાન નહીં લેવું. અરવિંદ છે, આ જૂના માણસો એ બરોબર હે, બાકી આ મહીસા જેવા આવે ને વચ્ચે મોકલી નાખવા તો એ નહીં લેવું. મહીસા તો ક્યાં લેવાના?
ગમે આખું તને ધક્કા.
અને આવે ખરી, પણ એનો હવે એટલી બધી વેલ્યુ તો ના હોય. પેલા મોનતા એટલું ના મોનતા.
લે, 7.5 મિનિટે પકો થયો.
અરવિંદ આ જોને જવાનું બંધ રાખ્યું. અરવિંદને જોનમાં
ત્રણ ચાર આવે આમ ભાઈ ફોટા પાડે એટલે.
રાખે જોન પણ તું ના રાખે.
અલા, માર મોમા છોકરાને જોન.
હા, પણ તો થોડું શેટી હતી એટલે.
શેટી ઘટતી. આ કાલ માર મોમા ની આ બધે કુવાસી જમે.
આ તો બનાવી ગયો કિરા.
અલા,
તારું મોઢું ના રાખતો.
પાણ્યા તો ને કિરા ચાર પાંચ જેવા ફોટા પાડી દીધી. પિક્ચર લે પોસ્ટર બનાવ કોમ કરે નહીં પોસ્ટર બનાવ ડાયરેક્ટ ભાઈ ચાલુ ચાલુ કર.
એ.
લા, તું એની વાત આ.
એટલે પણ તું એમ કરે બોલતો આપણે.
અલા, ભાઈ નહીં નહીં નહીં, મારા મોમા.
કુવાસી જેવા કે
પેલા પડી જ નહીં ને પાણ્યા.
કંટ્રોલ રાખતો નહીં.
અલા.
એક તો પાટા ખબર નથી.
મચી.
અલા, પણ નાઈટી વાત છે લે, તને શું કરું તાર? તું એ પહેરે હે ને.
ના ના, કે મારે કે લે આવી.
એટલે આપણે બંધ કરી નાખશે હવે.
ચાલુ રાખ, ચાલુ રાખ આપણે.
અવાજ બંધ કરી નાખશે.
બીજું ના બોલતો. હા.
વેલા કરશો હવે.
કાપી નાખવાનો કટકો.
આના ચિંતા નહીં, ખાલી પેલી ટીમ આવે ને, એ ટીમ નહીં આવે તો બીજા લઈ લેવાના સાદા.
પેલા સોરી પટી જાય તો સોરી પકડી.
ફેરો કરાવી નાખવાનો તમારે. અને પછી કાપડ ને ગાડી લઈ લેવાનું. ક્યાં પેલા નવા આવી આપણે
એ તું ગાડી લઈને પાછો આવે ને.
તમારે શું કહેવું પડે? આ લગો એમ. એટલો અવાજ બંધ કરી દેવાનો પડી.
તો ભાઈ નહીં આવે વિડીયો.
શું?
અલા, આર્યો બનશો.
એ હા, આ ચમ આવું રાખ્યું? બીજું નહીં રહોડાના? આ તો સુલું હળગવાની છે.
બીજું.
એવું બીજું બે.
તો હજુ બે વાંકણ છે આ ગોમ
ત્યાં પણ એને જે આવે છે ને, આ હાવ
કેમેરામેન ફોકસ કરો.
ના.
રાજી કિરા કિરા.
આ બાજુ બોર્ડર બંધવાની પડે, હાલ નહીં, કાલ જમણવાર ચાલુ થાય એટલે બોર્ડર અહીંયા બંધ નાખશે. 100 હાથ જેવા કાપડ હાલ તો બંધે છે. બહુ મોટું આયોજન નહીં એટલે.